lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ સાત બાર બે હજાર ચોવીસ ને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કહે? મેષ રાશિવાળાએ આજે શનિ મહારાજના આશીર્વાદ લઈ ને પોતાના જીવનના પડતર કામો પર ધ્યાન આપવું જોઈએ. આજે કામ પૂર્ણ થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપના કોઈ પણ કૌટુંબિક સભ્યને નારાજગી થાય એવું કોઈ કામ નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શેર સટ્ટાથી દૂર રહેવાનું. અચાનક પૈસા મળવાના છે એવા કામોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિના ફાયદા માટે કે આપણા ફાયદા માટે ખોટી ગવાહી આપવી નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે ખાસ આપણા કૌટુંબિક જે વડીલ છે ને એમાં પણ ખાસ કરીને જે બહેનો છે આપણી મોટી ઉંમરની બહેનો, એની ખેર ખબર પૂછવી જોઈએ, એમને જરૂરિયાત હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. ભગવાન શનિનો સરસવના તેલથી અભિષેક કરવો જોઈએ. ભગવાનને કાળા તલ, કાળા અડદ, જવ અને કાળું વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું છે? સિંહ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને ભગવાનના ચરણમાં કાળા મરી દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું છે? કન્યા રાશિવાળાએ આજે આળસથી દૂર રહેવાનું છે. આજે આળસ નથી કરવાની. આજનું કામ કાલ પર ઠેલવાનો પ્રયત્ન નહીં કરતા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે કોઈ ખોટું કામ કરવા તૈયાર નહીં થતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કહ્યું? તુલા રાશિવાળાએ આજે શક્ય હોય તો કંબલ દાન કરવું જોઈએ. કંબલ દાન નહીં કરી શકો ને તો શનિ મહારાજને કાળું વસ્ત્ર ચોક્કસ દાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, અપંગ વ્યક્તિનું અપમાન કરવું નહીં, કાં એને નુકસાન પણ પહોંચાડવું નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે મોટા ભાઈ સાથેના સંબંધો જો ખરાબ થયા હોય ને તો એને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના કામકાજમાં, બિઝનેસમાં ઓવર સ્ટોક, વધારાનો સ્ટોક લાલચમાં આવીને ભરવો નહીં. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કહે? ધનરાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ અને ભગવાન શનિના ચરણમાં થોડીક બદામ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ લાચાર વ્યક્તિને પરેશાન નહીં કરતા. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. અત્યારે તમારી રાશિમાં ઉતરતો શનિ છે, છેલ્લા છેલ્લા ત્રણ ચાર મહિના બાકી છે, તો શનિની આરાધના કરજો, ભગવાનના ચાલીસા વાંચજો અને ભગવાનનું સરસવના તેલથી સ્નાન કરાવજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈની પાસે રૂપિયા વ્યાજે લાવવા નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ છે ને આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને શનિ મંદિરમાં જો પીપળાનું ઝાડ હોય ને તો એને જલ ચડાવીને એની નીચે સરસવના તેલનો દીવો કરો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ કામમાં સફળતા મેળવવા માટે જુઠ્ઠું નહીં બોલતા. meen rashi, meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ મજૂરને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈની પાસેથી લાંચ લેવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.